શું કરવા ખેડૂત ભાઈ કરે તો કરે શું મને.
અલ્યા,
હું થયું લ્યો, એકલામ સમકાઈ દો હો.
પેલો વિકો તો છે એમ કરે હ. અલ્યા, થોભલો દોયડું બોધ્યું હ, પણ તો બેઠો બેઠો રડે હ. હે, શું કરે લ્યા? અલ્યા, હા, અરે અરે અલે વિક્રમભાઈ.
અરે કાકા, શું
ઓ વિક્રમભાઈ.
અલ્યા, શું કહું તમોન?
અરે, શું થયું પણ?
આ ડોગરમાં કેટલો ખર્ચો કર્યો હોય અને હવે ઈયરો પડી, બોલો. પેલો ખાતર એટલું નાખ્યું, રોપોમણનો એટલો ખર્ચો, અને હવે શું કરવું? મોટી ને મોટી ઈયરો પડી હ અને ડોગર પાકશે કે નહીં પાક એ તો મારો રોમ જોણે. બોલો, શું કરવા ખેડૂત ભાઈ કરે તો કરે શું? મને તો એ ખબર પડતી નહીં.
અલ્યો, પણ હું શું કહું?
અરે શું પ્રદીપભાઈ, કલ્લો મેલીન તો મેં દોતી મરાઈ ટ્રેક્ટરની.
કલ્લો મેલીન?
કલ્લો મેલીન દોતી મરાઈ, રોપાવાનું થયું તાણે ઉછીના પૈસા લાવ્યો હું. ડોગર એમ કરીને રોપી હ, અત્યારે કમ્પ્લીટ થવા આવી હ, તો હવે આ ઈયરો પડી હે, તે હવે આ ડોગરનું શું થશે? હે રામ, આ ખેડૂત કઈ રીતે ઊંચો આવશે? મને તો એ જ ખબર પડતી નહીં.
ઓવા, હારી ઈયર તો બહુ મોટી પડી વિક્રમભાઈ.
અને બોલો, ખેડૂતો માટે તો એવી હાલત કે શું કહેવું તમને ખરેખર. બસ શું કરીએ? જુઓ તો ખરા તમે, આ ખેતરમાં જુઓ તો ખરા.
પણ હારી થળાવ ઉતરી પડી છે આ તો બધી.
એ તો કહું યાર, આ ખેડૂત કરે તો કરે શું, ચો જાય?
પણ હું શું કહું, આમ હારું રડે મેર ના પડે. હવે આજે કુદરત ધાર્યું હશે કરશે, કારણ કે જો આપણે કહે તો કશું થવાનું નહીં, બરાબર? પણ આમ હવે લવણા દઈને બેહી રે, આપણે ના મેર પડે. માર ભાઈ, જો હું શું કહું?
નહીં કે શું કરો ખેડૂત ભાઈ, કરે તો કરે શું?
ઓ વિક્રમભાઈ, અલ્યા વિક્રમભાઈ, અલે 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 હોભરો, અલે મારી વાત તો હોભ.
એ તો વિચાર કરો, ખેડૂત ભાઈ શું કરે એ તો વિચાર કરો, કઈ રીતે ઊંચો આવે ખેડૂત?
અલ્યો હવે હારો આનો થશે.
શું હારવાનું?
હવે આ પાક નહીં તો બીજો પાક. હવે હેડો નો.
એ જ આશા એ ભાઈ, ખેડૂત ભાઈ ખેતી એ જ આશા એ કરે, ડોગર કાઢીને ઘઉં કરે ને ઘઉં કાઢીને બાજરી કરે, પરંતુ કશામ એમના હોધા મેરવાતા નહીં. શું કરે ખેડૂત એ જ કઈ ખબર પડતી નહીં. જગતના તાતનું બિરુદ તો આપી દીધી હો ગવર્મેન્ટ, પણ જગતના તાતની હાલત ચેવી હ, પોતાના છોકરાનું પરિવારનું ભરણ પોષણ કઈ રીતે કરે એવો એ એમને ખબર નહીં. હજુ એ ખબર તમને? એ ખેડૂતની વેદના એ ખેડૂત સમજી શકે, એ નેતાઓને ખબર પડતી નહીં, આજની ગવર્મેન્ટને ખબર નહીં પડતી. ખબર તમને શું કરવાનું?
હવે તો તમે ને અમે બધાય સમજીએ, પણ હવે આ ઉપર વાળાને સમજાવે કોણ?
આ તકલીફ.
હે, હવે આપણે કરીએ તો કરીએ જ છીએ. હવે આપણી વેદના કહીએ કન, અને કદાચ કોકને કહીએ તો આપણું હોભરવાય તૈયાર નહીં.
અરે યુરિયા ખાતર લેવા જ્યાં તાણા આવડું બાટલું આલે જોડે, પીન મરી જઈએ એમ થાય. અને ગવર્મેન્ટ કાયદા બનાવવા કે ખેડૂતને જોઈતું હશે તો જ એ બાટલું આલશે. અરે તંબુરો દરેકને એ બાટલો બટકાડ્યો
બાટલું નહીં લેતા, તેરિયા નહીં હાલતા.
તો પછી મારા હારા ખેડૂતો માટે તો કોઈ કાયદો અત્યાર સુધી ખેડૂતોના મત ઉપર જ સરકાર બને, પરંતુ ખેડૂતો માટે કોઈ સરકાર બનતી નહીં.
હે,
એ ખબર તમને? ખેડૂતોના મત ઉપર જ સરકાર બને, બાકી ખેડૂતો માટે કોઈ સરકાર નહીં બને. હવે તો મને એમ થાય કે આ ખેડૂત સંગઠન એક એવું કોઈ મજબૂત સંગઠન આવે અને આ સરકારની હોમે ચેલેન્જ ફેંકે તો જ કંઈક થાય એવું ખેડૂતોને, નકર કશું થાય એવું નહીં.
પણ આમાં તો આપણે કરીએ શું? આપણે આટલું આટલું કહીએ તો કોણ આપણું હોભરે?
એ તકલીફ આ જગતના તાતની વેદના કોણ સમજે?
હે,
એ જ કંઈ ખબર પડતી નહીં. જગતનો તાત એવું બિરુદ આપવામાં આવ્યું, પણ લાચારમાં લાચાર હોય તો ખેડૂત. કારણ કે તમે ખુદ વિચાર કરો કે નાનામાં નાની ટોકણી જે બનાવતો હોય પોતાની કિંમત પોતે કરે પોતાની પ્રોડક્ટની, જ્યારે ખેડૂતનું જે અનાજ પાકે એની કિંમત બીજા કરે, તો ખેડૂત કઈથી ઊંચો આવવાનો?
પણ એક કામ કરીશું, આ વખતે આપણે સંગઠન કરીએ અને માલ આલવો જ નહીં.
એવું જ કંઈક કરવું પડશે. તમે પણ કંઈક કોમેન્ટ કરો ખેડૂત વિશે કે જેથી સરકાર સુધી જાય અને કંઈક ખેડૂતને ફાયદો થાય એવું થાય તો કંઈક તો એવી કંઈક કોમેન્ટ કરો. જય હિન્દ, જય રણછોડ. કોમેન્ટ જરૂર કરજો.